ના ના નહીં આવું, મેં નહીં આવું, મેળાનો મને થાક.
સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના વ્લોગમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રેસકોર્સ. રેસકોર્સમાં
ચશ્મા તો આના કોના
વચ્ચે તો આવમાં આવે. આ જો અત્યારે ઇન્ટ્રોડક્શન ન દેવાનું, એમને આવી જ ગયો વચ્ચે.
ચાલુ રાખ લે.
મેં કહી દઉં હું આવી ગયો.
બધા ઓળખે જ છે હવે મને. હવે
ચશ્મા કાઢ ને એટલે હરખો દેખાય છે.
ચશ્મા તમે કોમેન્ટ કરો, ચશ્મા વાળો એમનો હમણાં
મજા આવી ચશ્મા પહેરવાની?
મારા છે, મને મજા જ આવે ચશ્મા પહેરવાની.
એવું હે?
ભાઈ આ તને વિડીયો ઉતારવા આપું ખબર?
હા હા, એ સાચી વાત. એટલે એટલે હવે અહીંયા આવી ગયા ઈ આ મેળામાં તૈયારી જોવા, કારણ કે આ ફજર દેખાય ને આવડું ઈ આપણે મૂક્યો ના ઉડિયું આ મિત્રભાઈએ મૂક્યું છે.
હા હા,
એટલે ટૂંકમાં બીજું કઈ નહીં, બીજું વધારે નથી કેવું. એટલે આવતા રહીજો એમ, બધાયને હાગમટે આવી જવાનું છે.
ના એ વાત સાચી.
મેળો ચાલુ થાય તો ઉદઘાટનમાં બધાય હાગમટે આવી જઈજો ને પાંચેય દી.
કેદી
એટલે બધા હાગમટે આવી જ જઈજો. જમવાનું ઘરેથી લઈને આવજો, મમરા ને ડુંગળી અહીંયા આવીને ભેળ બનાવીને ખાઈને પાછા વયા જઈજો, જવું હોય તો, નકર રોકાઈ જો. એટલે ટૂંકમાં બીજું કાંઈ નહીં, હાગમટે બધાય આવતા રહીજો જ્યારે મેળો ચાલુ થાય તો ઉદઘાટનમાં. અને પાંચેય દી આવજો. ફજર ને આ હુડિયું બે આપણા જ છે. તો મિત્રો હવે બે પાંચ કિલો ફોટા પાડી લીધા છે. હવે આ ટન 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 રેવા દે ને. હવે એક તો આ તૈયારી હલતી એનો અવાજ આવે ને તું આ વચ્ચે હવે તમે આવા જ.
ભાઈ એ તો થાય હો, બાકી નો હોય તો મેં
એટલે હવે બે પાંચ કિલો ફોટા આવડે પાડી દીધા ને હવે શું કરવાનું હવે બોલ?
આમ આગળ આટો મારી હાલો હવે. આ બાજ રસ્તો છે ને હાલો રાજકોટના મેળામાં સાયકલ તો ભૂલાઈ ગઈ.
કેસ આગળ જવાનું જાય હી પાછળ આપણે. ક્યાં એવું હે?
હાલો સાયકલ લઈ જઈએ.
સાયકલ લઈ જાવી હે અંદર મેળામાં? સાયકલ લઈ જાવી હે? આ જો આપણે કેતા ભૂલાઈ ગયું, આપણે સાયકલ લઈને આવ્યા આવ્યો રેસકોર્સ ના તૈયારીમાં જોવા. આપણું આ ફજર મૂક્યું નહીં જોવા. આ જોવો, ચલો ચલો ચકદોડ આપણું ચાલુ થઈ ગયું. એ લ્યો ઊભું રહ્યું. દસમાં નોખો કરવાની ગણતરી હે કઈ?
ના, સ્ક્રૂ નીકળી ગયો, ક્લિપ પડતી
હા તો હે હરવેકથી હંકેલીને મૂકી દે પાછા, જેમ મારા ટી શર્ટ માંથી કાઢ્યા ને એવી રીતે લાવી હું મૂકી દઉં હો.
મને મેં કીધું ના
ખોટો આ મેળો આવે છે, અહીંયા સિત્તેર રૂપિયા ખોટો ધોકો આવશે મારે આ.
રેડી થઈ ગયો. જો
એટલે હવે શાંતિથી હે ને તું આમાં જો આ મેળા એન્જોય કરી. હાલ આપણે એન્જોય.
તમને મજા ચોખ્ખું દેખાય બધું.
મુકેશ
મોતના કુવા મો ઓલી કઈ ગાડી આવે?
નાખશે કે મામા તારે કોઈ ચેક કરી નાખી.
તો હવે જ્યાં પૂછીએ તને શોખ બહુ હોય હોય તો.
ના, તને કહું નોલેજ હતું કહું.
ખા, તાર મોતનો કૂવો બનાવવો હોય ઘરે.
આવો થોડો બનાવે
ઈ થાય,
બનાવી
ઈ સાચી વાત કહી દીધી.
ઉપર નાખશે.
ઉડાડવાની. એ હું કરસ?
તમારી સાયકલ નાખી વયો, તમારી સાયકલ અમારી.
આવા ખેલ નો કરાય ખોટો, તુંય ખાપકી શેઠો. હાલ હવે આવતો રે, હાલ.
ધ્યાન રાખજો કાકા, સાયકલ નું ધ્યાન નથી રાખતો.
કા શું? हाँ जो चढ़ाई हो, चश्मा चश्मा लगाओ ना सर। आपका क्या नाम है?
ફોટો પાડ ફોટો પાડ, ફોટો પાડતો અહીંયા અહીંયા પાડો ફોટો પાડ.
बड़े अच्छे लगते हो आप। ક્યાં પાડવો હે? ક્યાં પણ
અહીંયા ફજરમાં અહીંયા ઉભો રહો, ફોટો પાડ મસ્ત પાડ દે ફટાફટ.
પાડ દઉં? હા, પાડ દઉં હાલ તને. મિત્રો, તૈયારી તો જોરશોરથી હાલે જ છે રાજકોટના જન્માષ્ટમીના મેળાની. આઈનું તને નામ ખબર આ વખતે હું રાખ્યું ઈ? નામ તો કઈક સારું હતું, ઓલો સિહોર સિંદૂર કે એવું કંઈક હતું, એ તો મને ભૂલાઈ ગયું. પણ આ તૈયારી જોરશોરથી હાલે જ છે. નામની નહીં, આ મેળાની તૈયારી જોરશોરથી હાલે જ છે. એટલે બધાને એટલું જ કહેવાનું છે કે હાગમટે બધાય આવી જ જાયજો, જેટલા હોય એટલા તમ તમારે બધાય આવી જ જાયજો. આજુવાળા, બાજુવાળા, ઉપરવાળા, નીચેવાળા બધાયને છૂટ જ છે, આવી જ જાયજો હાગમટે. ફૂલ તૈયારીમાં જ છે મેળો, હવે ચાલુ થાય એટલી જ વાર છે. હાગમટે આવી જાયજો અને અહીંયા મમરાને ડુંગળી જે તમારે ખાવું હોય લઈને આવતા રહીજો, જમીન પાછા વયા જઈજો.
એ બધું મળશે તમને, ચિંતા કરો
હા ઈ હા હો હા હા આ તો ઘરેથી લઈ આવવું હોય તો એમ.
મળશે તો લે આપણે
એટલે હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી અને મળીએ હવે આવતા વ્લોગમાં. તૈયાર થઈ હતી પછી આપણે પાછો વ્લોગ બનાવવાનો જ છે, એટલે ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
બાય લ્યો.
એટલે મળીએ આવતા વ્લોગમાં.